સુરતમાં ગુનાઓને રોકવા માટે એક્શનમાં છે પોલીસ વિભાગ. પોલીસ વિભાગ અત્યારે એક્શનમાં જોવા મળી રહ્યું છે. મગદલ્લામાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સરપ્રાઇઝ ચેકિંગ પોલીસ કરી રહ્યું છે. ભાડાના મકાનોમાં રહેતા લોકોનું ચેકિંગ કરાયું છે. મગદલ્લા અને ઉમરા ગામમાં Mega Operation હાથ ધરાયું. અગિયાર મકાનમાં કોઈ પણ કરાર વગર ભાડે રહેતા લોકો મળી આવ્યા છે.
Surat શહેરના મહેરબાન પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ તથા સેક્ટર ટુ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબનાઓ દ્વારા આજરોજ મગદલ્લા ખાતે મકાન માલિકો અને ભાડુઆતો બાબતે ચેક કરવાની એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જેમાં જી ડિવિઝન વિસ્તારના ત્રણ પોલીસ સ્ટેશનના ચાર પીઆઈઓ, આઠ સબ ઇન્સ્પેક્ટર અને પચાસ માણસોની ટીમ દ્વારા મગદલ્લા ગામ ના અલગ અલગ મોહલ્લાઓમાં મકાનો ચેક કરવામાં આવેલા અને જે કોઈ મકાન માલિકોએ ભાડુઆતો બાબતની પોલીસ સ્ટેશનમાં નોંધણી નથી કરાવેલી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.